Moment જ એક એવી સંસ્થા છે કે જ્યાં માલિક પોતે સત્તર વર્ષથી શીખવાડે છે. ક્વોલિટી, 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 આના માટે જ તો મોમેન્ટ પ્રખ્યાત છે. આવું હંમેશા બોલે છે. અહીંથી જ કમ્પ્યુટર શીખેલા લોકો.
વિસનગર શહેરના ગજુકુઈ વિસ્તારમાં બિરાજમાન શ્રી બહુચરાજી માતાજીના મંદિરના સત્સંગ હોલમાં શ્રીમદ દેવી ભાગવત નવાહન પારાયણ જ્ઞાન યજ્ઞનું આયોજન તારીખ વીસ અગિયાર બે હજાર ચોવીસથી તારીખ અઠ્યાવીસ અગિયાર બે હજાર ચોવીસ દરમિયાન બપોરે બે વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી કરવામાં આવ્યું છે. જેની પોથી યાત્રા કથાના મુખ યજમાન મોદી પરેશાબેન આરના વાજતે ગાજતે નીકળી હતી, જેમાં સૌ ભક્તો જોડાયા હતા. તેમજ આ કથાના વ્યાસ આસને પરમ પૂજ્ય શાસ્ત્રી શ્રી યોગેશભાઈ બી રાવલ બિરાજીને કથાનું રસપાન કરાવશે. ગજુકુઈ વિસ્તારમાં બિરાજમાન શ્રી બાલા ત્રિપુરા ભગવતી રાજરાજેશ્વરી શ્રી બહુચરાજી માતાજી અને શ્રી ત્રિપુરેશ્વર મહાદેવના સાનિધ્યમાં દેવી ભાગવત નવાહન પારાયણ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં આજના પ્રસંગે શ્રી વિનોદભાઈ રાવલે સંચાલન કરતા જણાવ્યું હતું કે આ સત્સંગ હોલ અને સુંદર ભવનનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, તેના વિકાસ અર્થે શ્રી બહુચરાજી માતાજી ટ્રસ્ટ અને શિવવંદના પરિવારના સહયોગથી આ દિવ્ય શ્રી મદદેવી ભાગવત નવાહન પારાયણ જ્ઞાન યજ્ઞનું આયોજન કરાયું છે. આજના સપ્તાહનો શુભારંભ ઉપસ્થિત મહેમાનો અને સપ્તેશ્વર મહાદેવના મહંત શ્રીના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો, જેમાં શ્રી બહુચરાજી માતાજી ટ્રસ્ટના હોદ્દેદારો તથા શિવવંદના પરિવારના સભ્યો તથા ભારત વિકાસ પરિષદના પ્રમુખ સહિત ભક્તો જોડાયા હતા. આજના પ્રથમ દિવસે જ સત્સંગ હોલમાં ભક્તો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને શાસ્ત્રી શ્રી યોગેશભાઈ રાવલે કથાનો પ્રારંભ કર્યો હતો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.